ઊંઝા ઐઠોર ચોકડી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વરદ હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વરદ હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ ઊંઝા શહેરમાં આવેલા ઐઠોર ચોકડી ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ગ્રામ્ય અને શહેરી વિસ્તારના લાભાર્થીઓએ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા અને ઉપસ્થિત મહાનુભાવોનું બાળાઓ દ્વારા ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે મહેમાનોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને બાળાઓ દ્વારા દેશભક્તિ ગીત રજૂ કરવામાં આવ્યું હતું અને બાળાઓએ સ્વાગત ગીત રજૂ કર્યું હતું અને આમંત્રિત મહેમાનોને ફૂલ ટોપલી આપી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગને અનુરૂપ મહેમાનોને ઉદ્બોધન કર્યું હતું અને ઉપસ્થિત આવાસ યોજનાના લાભાર્થીએ પોતાની પ્રતિક્રિયાઓ વ્યક્ત કરી હતી. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ગુજરાતના 182 વિધાનસભા ક્ષેત્રો આવાસ અર્પણના ઐતિહાસિક કાર્યક્રમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વરદ હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી રૂપિયા 2993 કરોડના ખર્ચે કુલ 1,31,454 આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયા હતા અને ઊંઝા ખાતે વર્ચ્યુઅલ કાર્યક્રમ કરી દીપ પ્રાગટ્ય બાદ બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરાયું હતું. લાભાર્થીઓએ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા, જેમાં ઊંઝા ખાતે આવેલ કાર્યક્રમને નિહાળવામાં આવ્યો હતો અને સમારંભના અધ્યક્ષપદે ધારાસભ્ય 21 ઊંઝા વિધાનસભા મત વિસ્તારના કિરીટભાઈ પટેલ, મુખ્ય મહેમાન પદે મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ નિલેશભાઈ પટેલ, અતિથિ વિશેષમાં ઊંઝા તાલુકા પંચાયત પ્રમુખ નિલેશભાઈ પટેલ, પૂર્વ જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ હરિભાઈ પટેલ, પાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પટેલ, ઊંઝા એપીએમસીના ચેરમેન દિનેશભાઈ પટેલ, ઉનાવા એપીએમસીના ચેરમેન જયેશભાઈ પટેલ, ઊંઝા ડીડીઓ ડોક્ટર ભાર્ગવીબેન વ્યાસ સહિત તાલુકા પંચાયતના કર્મીઓ, ઊંઝા મામલતદાર સહિત ભાજપના હોદ્દેદારો, કાર્યકરો અને પદાધિકારીઓ, મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.